તમારી અંદર છુપાયેલી સફળતા મેળવવાની આઠ શક્તિઓ. લેખક શિશિર શ્રીવાસ્તવ, વાચક Sanjay Bhatia. પરિચય. આધ્યાત્મિક જીવોની એક નવી જાતિ પ્રગટ થવા દો. એક નવી વૈશ્વિક સભ્યતાનો વિસ્તાર થવા દો. એક બાજ જે કાગડાઓની સાથે મોટું થયું. આ વાર્તા એક માદા બાજની છે, જેણે કાગડાના માળામાં ઈંડા આપ્યા. બાજનું બચ્ચું કાગડાના બચ્ચાઓની સાથે જ મોટું થયું. તે પણ ખુદને કાગડો જ માનવા લાગ્યું. એક દિવસ બાજની માતા પોતાના બાળકને મળવા આવી. તેણે પોતાનો પરિચય આપતા બચ્ચાને જણાવ્યું કે તે કોઈ કાગડો નથી, બલકી બાજ હતું, જે આકાશમાં ઊંચી ઉડાન ભરવા માટે બન્યું હતું. પણ બાજના બચ્ચાએ પોતાની માતાની વાત પર વિશ્વાસ ન કર્યો. કેટલાક મહિના પછી કાગડાએ પોતાના બચ્ચાઓને કહ્યું કે હવે ઉડવાનો સમય આવી ગયો છે. બધા બાળકોએ ઉડવાનો પ્રયત્ન કર્યો. બાજના બચ્ચાએ ધ્યાન કર્યું કે તેની પાંખ તેના ભાઈ બહેનોની પાંખોની તુલનામાં વધારે મોટી હતી. તેણે આકાશમાં ઊંચામાં ઊંચી ઉડાન ભરવાનો પ્રયત્ન કર્યો અને સફળ રહ્યું. બાજની માતા ત્યાં જ ચક્કર લગાવતી હતી, તેના પર નજર રાખતી હતી. તે પણ નીચેની તરફ આવી અને એની સાથે ઉડવા લાગી. બાજના બચ્ચાને પોતાની ભૂલનો અહેસાસ થયો. તે કાગડાના પરિવારને છોડીને પોતાના પરિવારમાં આવી ગયું. બાજનું બચ્ચું અને આપણે. કેટલીય વખત આપણે પણ બાજના બચ્ચાની જેમ જ વર્તીએ છીએ. પોતાની પાસે બધી જ શક્તિઓ, સંસાધન તેમજ તાકાત હોવા છતાં આપણે પગલું ભરવાથી ડરીએ છીએ. કાં તો આપણને પોતાની શક્તિઓનું ભાન નથી હોતું અથવા આપણે તેમનો પ્રયોગ કરવાથી ગભરાઈએ છીએ. તમે આ પુસ્તકને વાંચવાનું પસંદ કર્યું તેનાથી એ જાણ થાય છે કે તમે પોતાની અંદર છુપાયેલી આઠ શક્તિઓને જાણવાની સાથે સાથે એક સફળ જીવન જીવવા પણ ઈચ્છો છો. આ પુસ્તક તમારા માટે પણ બન્યું છે. આમાં એ બધા માટે સંદેશ છુપાયેલો છે જેઓ સફળતાની શોધમાં છે. આ એમના માટે આશાનો સંદેશ લાવશે જેઓ સપનાઓને સાકાર કરવા માટે સંઘર્ષરત છે. આ તેમના માટે પણ લાભકારક સાબિત થશે જેઓ પોતાના જીવનમાં નાના નાના સુધારા લાવવા ઈચ્છે છે. એક મહત્વપૂર્ણ અંક. આઠ શક્તિઓ કેમ? આઠ એક અદ્ભુત પ્રતીક છે. જો આઠને નેવુંના કોણ પર વાળવામાં આવે તો એ ઇન્ફિનિટીનું ચિહ્ન બની જાય. તેથી આ અનંતનો પ્રતીક છે. એ જ તમારી અંદર ક્યાંક કોઈક આઠ શક્તિઓનો જાદુ છે. એને જગાવો તેમજ પોતાની આસપાસ અનંત અવસર મેળવશો. ધન તેમજ પ્રસન્નતા ખુદ તમારી તરફ ખેંચાઈને ચાલ્યા આવશે. એ શક્તિઓ હજુ પણ તમારી પાસે જ છે. આ પુસ્તકમાં આપવામાં આવેલા ઉપાયોની મદદથી તમે એ શક્તિઓને પોતાના તેમજ માનવતાના હિતમાં પ્રયોગ કરી શકશો. આ આઠ શક્તિઓ તમારી અંદર દબાયેલી છે.
જ્યારે તમે તેનો પ્રયોગ કરવાનો નિર્ણય લો તેમજ આ પુસ્તકમાં બતાવવામાં આવેલી રીતોથી ચરણ દર ચરણ નિયોજિત કરશો તો તે જાગૃત થઈ જશે. બધી શક્તિઓ એકબીજાથી સંબંધ રાખે છે. કોઈ એકને સમૃદ્ધ કરશો તો બીજી પણ ધીમે ધીમે વિકસિત થવા લાગશે. આકાશ સીમા છે જ્યાં સુધી કોઈ વ્યક્તિ શક્તિનો વિસ્તાર કરી શકે છે, ભલે તેની વર્તમાન પરિસ્થિતિ ગમે તેવી હોય. તમે આ આઠ શક્તિઓને કોઈ પણ સીમા સુધી વિકસિત કરી શકો છો. જો તમારો ઉદ્દેશ્ય સારો છે, નિયત સાફ છે અને બધાની ભલાઈ માટે તમે કાર્યરત છો, તો આઠ શક્તિઓ એક સાથે મળીને પૂરા સામંજસ્યથી ચાલશે તેમજ ફૂલશે ફાલશે. આ પુસ્તકની પાછળ આ પુસ્તક મારી આત્મસુધાર માટેની લાલસાથી આરંભ થયું. બીજા વ્યક્તિઓની જેમ મારું પણ એ જ માનવું હતું કે સફળતાનો ભાગ્ય તેમજ અથાગ મહેનત સાથે જ સંબંધ છે. પૂરા દસ વર્ષો સુધી સફળતા તેમજ આત્મસુધાર પર અનેક પુસ્તકો વાંચવા તેમજ પોતાની ઉપર આજમાવ્યા પછી મેં મેળવ્યું કે એક વ્યક્તિનું ભાગ્ય પૂરી રીતે તેના પોતાના હાથમાં જ હોય છે. મેં આ પુસ્તકની અવધારણાને પાંચ વર્ષ પહેલા એકઠી કરી હતી તેમજ તેના માટે વાસ્તવિક જીવનના અનુભવો તથા આત્મવૃદ્ધિના માધ્યમથી અર્જિત જ્ઞાનનો પ્રયોગ કર્યો હતો. જ્યારે મેં લખવાનું આરંભ કર્યું તો ખુદને પૂછ્યું, શું સફળતા સુધી જવાની કોઈ ક્રમબદ્ધ પ્રક્રિયા છે? એક સામાન્ય વ્યક્તિ અસાધારણ પ્રદર્શન કરતા કેવી રીતે થઈ શકે? આ પુસ્તક એમને કેવી રીતે કામ આવી શકે? આમાં રોજબરોજના જીવન માટે ઉપયોગી તેમજ સફળ નોટબુક બનાવવા માટે કયા કયા
Sample complete. Ready to continue?